Hello guys, welcome back to my YouTube channel. तो आज हम जा रहे हैं
હમ કરે તો કરેગા જય.
ए गाયું नहीं.
એ ગાયું શબ્દ નહીં બોલવાનો.
तो गाइस हम कहाँ जा रहे हैं?
મોરા મોરો આયા અંદર.
કેમ બોલ્યા નહીં ઓય યાર? બોલો, તમારે આબરૂ ના કરો ને તમે યાર. એ તો આમાં ચેન્જ થઈ જાય, બધો વોઇસ મ્યુટ થઈ જાય લાસ્ટમાં.
હરીભાઈ નો હવે લેવા.
हम कहाँ जा रहे हैं? sanlgpur. और ये भाई देखो, हाँ ये भाई देखिए,
હા, કેમે ચીકને
આમ આમ કે
આમ આઈ એમ બધા.
હા, અમારા ધવલભાઈ, આ અમારા અપુ, આ અમારા અપ્પુભાઈ સ્પેશિયલ શું કહેવાય, આ ભાઈ નામ શું?
આમ નહીં. ગુજુ.
અને પછી આપડે હરપાલભાઈ.
લેજો એટલે
હા, ભેંસું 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 નીકળે છે આગળ ચારે બાજુ ગામડાના રસ્તામાં અમારે.
પછી ડ્રાઈવર લેવા મળે છે, પછી આપણે બધા લેવાઈ જાય છે. નીકળી
તું જોજે એટલે.
નકરી ભોરી ગાળી ગાળી થતી એ ભાઈ નો મજા આવે.
બરોબર, તો આગે મિલતે हैं हम अपने vlog કે સાથ.
નીકળી
કે છે ગામડા કઈ કરવાના છે.
ફાઇનલી ગાઈસ, રસ્તામાં નદી આવી ગઈ છે.
પાણી પડતું તારું
સારી બનશે. રીલ જામી ગઈ.
બસ આવો ખાડો શું.
એટલે કરી દો ખાડામાં જ સમજો, ભૂંડી પડ્યો સાઈડમાં
આને તે કઈ શરમ.
થઈ ગયો. આ ભાઈ હજી ઉતરી રહ્યો છે. આ બધા અલે આ અપુ, કેમ છો તમે યાર? મળ્યા નહીં ભાઈ.
દાદા દિવસે મળ્યા ને. એ હું શું ભાઈ, શું નામ તમારું?
હા, ફરમા રોહિત ફ્રોમ
પરમાર રોહિત. આઈડી નું નામ તમે બ્લોગર નથી ભાઈ?
અલ્યા, who is Rohit?
એ લીલી સજાયું ને ખમા. કેમ બાકી જઈ દો લાગે બાકી હીરો હીરો ફોટો પાડીને જઈ દો આપણે એ બધા ભલે વિડીયો.
લુક આપો છે એમ ને? હીરો ચશ્મા લગાવો ના સર એમ. એક નંબર લાઇટ છે. પ્લસ અહીંયા લાઇટિંગમાં ખૂબ સરસ લાઇટિંગમાં પોગી ગયા છે, બરોબર.
હું એને મારી બ્રેકઅપ ની ઓલી હું ગયો સ્ટોરી દઈને બેસી ગયો છું ની બહાર ફોન માં પડ્યો.
પ્લસ આપણે કોને વાત હે
હા,
ઉપર જો.
હાય હેલો.
જય શ્રી અલ્લાહ.
હાલ સુરજ હાલ.
જય શ્રી અલ્લાહ.
ઊભો થઈ જઈએ. શરમજીની હોય યાર. 5 સ્ટાર લાઇટિંગની અંદર યાર આપણે.
સો ગાઈસ, આવી ગયા છે અમે 5 સ્ટાર હોટલની અંદર.
હા, મારા શું કહેવાય, કયું સોંગ લાગે આમાં? ભાઈઓ હોય બધા, ભાઈઓ મરદ જેવા.
નીકળી બજારું બળી જાય, સિંહના ટોળાને જોઈ હારા હારા.
કમ્પ્લેટ. ચશ્મા
ચશ્મા કઈ ના.
ચશ્મા લગાવો ને સર. ભાઈ, તે આપણો પરેશ,
બસ પછી યાર કેમેરામાંથી મને અલ્પેશ અહીંયા આવતો. હાલે તારું પતાવી દઉં.
આપણું. તો મારા આ મિત્રો એ બધા પાછળ ફરી જાવ એકવાર. ઓલા બે ફરતા જ નહીં. હા, હું એટલે બધા ક્યાં
બધા ચા પીવો ને ભાઈ.
જવા દે, એ મસ્તી નહીં.
કાંઈ નહીં.
બિચારાની દાઢી બાળી નાખી હે. બિચારાને વાળ આવો તો હારું.
કોને એટલે એવી મસ્તી કોણ કરી? પોગી ગયા છે બરોબર.
નીકળો નથી.
આ ભાઈ ખોટી ખોટી એક્ટિંગ કરે છે હકાવાની. આ ભાઈ Botad ના છે, આ Botad જાય છે. અમે બધા ઉતરી ગયા ઓલી બાજુ.
Botad આવે એટલે
આ અમારા, અમે ડ્રોપ કરી દીધા. આ ભાઈ અમારું શું નામ? આ ગોદાય.
મેં કીધું મને કહેતા હું તો હમણાં હોશિયારી કરે.
આ ભાઈ અમારા અપુ, અમારા અલ્પેશભાઈ, અપુભાઈ રિક્ષાવાળા, અમારા જયદીપભાઈ અને અમારા તબલાના માસ્ટર, અને આ પોતે હું ઉતરી ગયા છીએ. હવે લાસ્ટમાં આ સબને વિદાય કરીએ છીએ.
જય માતાજી.
હા ભાઈ અમારો રિક્ષા ચલાવવાનો.
આવજો, હાલો.
આ ભાઈ અમારો બહાર જ નથી નીકળતો, ખબર નહીં એને શું પ્રોબ્લેમ છે.
પણ આમ જો તને હાચો કે અહીંયા તને કોઈ નો હાચો તો પાછી નો આવતી. તને અહીંયા નો હાચો તો પાછી નો આવતી, અમારા માથે નો પડતી ભાઈ. લગ્નનો ખર્ચો વધી ગયો તમારો.
સુરત મારા નાખ દે વિડીયો.
તું હારે જા, તારો હારો તને કે તને મારે તારી મારવાની, તું તારા હારા નહીં આપજે તારો.
ઓય ધીમે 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 પરેશ.
એ વિડીયો.